પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહજી ડાભીનું એક વિવાદિત નિવેદન સામે આવ્યું હતું. ચાણસ્મા ગામના પીપળ ગામે પ્રચાર પ્રસાર કાર્યક્રમ દરમિયાન જાહેરમાં આ નિવેદન આપવામાં આવ્યું હતું. સાંસદની ગ્રાન્ટમાંથી ટકાવારી બાબતે આ વિવાદિત નિવેદન તેઓ દ્વારા આપવામાં આવ્યું હતું. ડેલિગેટ, સરપંચ કે આમ નાગરિક હોય કે કોઈની જોડે મેં ટકાવારી માંગી નથી તેવું નિવેદન શ્રી ભરતસિંહજી ડાભી દ્વારા આપવામાં આવ્યું હતું. તમે મને સાંસદ બનાવ્યો છે અને જાહેર જીવનના મુદ્દા સાચવી આ હોદ્દાને મેં ન્યાય આપ્યો છે તેવું નિવેદન તેઓએ આપ્યું હતું. ભરતસિંહ ડાભીના નિવેદનને લઈ અનેક તર્ક વિતર્કો ચર્ચાઈ રહ્યા છે. શું અન્ય સાંસદો પણ પોતાની ગ્રાન્ટ ફાળવણીમાંથી ટકાવારી લેતા હશે એવો એક ચર્ચાસ્પદ વિષય અત્યારે ચર્ચાઈ રહ્યો છે.
છે મિત્રો, તો ભારતીય જનતા પાર્ટી જે જે કામો કર્યા છે છેલ્લા 30 વર્ષથી એનું શાસન બરકરાર છે ગુજરાતમાં. તમે બધા મને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવ્યો, જાહેર જીવનના મૂલ્ય સાચવી આ હોદ્દાને ન્યાય આપ્યો છે. ક્યારેય કોઈના ઝઘડામાં હું પડ્યો નથી. કોઈ સરપંચ હોય, ડેલિગેટ હોય, કોઈ સામાન્ય નાગરિક હોય તો એના પાસેથી ટકાવારી પણ કદી લીધી નથી, માગી નથી. તો એના પાસેથી ટકાવારી પણ કદી લીધી નથી, માગી નથી. આ રીતે આ ન્યાય આપ્યો છે. મિત્રો, 20 લાખ મતદારો, 1100 ગામડા, હું આપને બધાને સીધા ના ઓળખી શકું.